ઓહો હે. વાહ ભાઈ, આપણે પૂછ્યું આજ કાજલને, આ કાંટો વાગ્યો તો તને કેવું લાગ્યું એમ પૂછ્યું.
આપણે કે જે કોઈ વરેડું ન અડતા.
હે, અડવાનું નહીં.
અડતા નહીં.
જો દારા કહેવાય. ચાલો ચાલો, હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજમાં આપણે આવી ગયું છે વરાડું મોટા જાળમાં. મેં તો જો કે ઓલરેડી બે જાળ છોડી લીધેલા હતા, તમને ખબર હતી છે અને આપણે બતાવેલું પણ હતું. એટલે કે મારા ભાઈને નહોતા છોડ્યા, એને ગળી ગયું છે વરેડું. આપણે મારતા ઢાંગર બ્રાન્ડ વસ્તુ જ મારવાનું, હાલતું ફાલતું તો મારવાનું જ નહીં. તો આ તો મારું બેટું બીજા ભાઈને વરેડું આવી ગયું, એ તો બ્રાન્ડ ન કહેવાય. ઢાંગર જેટલું માન્યતા અને પૈસા ન આવે, બરાબર? બેનારો તો બહુ દૂર આવેલ છે, તમને દેખાડવાનું છે વરેડું મોટું છે, 15-20 50 કિલા વાળું. તો બને રહેજો, હું જાઉં પછી ખબર પડે કઈડું છે એમ. તો કન્ટિન્યુ આગળ પાછળ રહેજો. અમારે આ પોતે ધનજીભાઈ ધોડે આવી અને આ ધનજીભાઈની વાટે રહેવામાં કેટલા માણા વ્યા ગયા. ઓલા પણ વિજયભાઈ લાદે, ઓલા પણ એના બા છે, ઓલા સવી બાબુ છે, એટલે કે એના બાબુ છે વિજયના, શામજીભાઈ છે, લાલજીભાઈ છે. ઓ બાપા, 1 2 3 4 ને 5, હું તો છે ને 6 જણા જાય છે ગાઈસ. એક માછલું લેવા 6 જણા જાય. વિચાર કરો એ માછલું કેવું છે, તમને બતાવું એટલે મજા આવે રાખે. જલ્દીમાં જલ્દી ના પગી દો ને તો જ તમને મજા આવી છે, ને કે પછી મજા નહીં આવે. એટલે છે ને જલ્દી પગી જાય. મારા ધનજીભાઈ નવી ફેશન છે, તમને કોઈ ન ખબર હોય આમાં કઈ ફેશન છે, કોઈક કોમેન્ટમાં કહી દેજો. ધનજીભાઈ નવી ફેશન આજમાં અપનાવેલ છે, હવે કઈ અપનાવેલ છે કોઈક કોમેન્ટમાં કહેજો મારા વાલા. ધનજી હાલે ઓ ભાઈ, નેક્સ્ટ લેવલમાં હાલવાનું એ આમ તો જો મારો ભાઈ. અને વરેડું કહું કેટલું આગું આવેલું છે કઈ તો ઓય બાપા, ઓ my God. આમ તો જુઓ અમે કેટલા આગા છે, ઠેઠ ઘરેલી તે ઠેઠ ઓય બાપા બેના રહેતો. તો કઈ ધનજીભાઈ તો આપણે થેંબાના નહીં, કેમ કે આપણા પગ પલળે ને તો આપણને એમ થાય કે પગને પલાળે, એટલે હું ધીમે ધીમે હાલતો અને એ છે ને ગમે ને આદત થઈ જાય એટલે પોગી ગયો. ઓલા પણ વરેડું કાઢવાનું કામ શરૂ છે કન્ટિન્યુ. આપણે એક જાળ વચમાં આવી ગયું ને આ જાળ તો આમ જો હાવ ગોટો થઈ ગયો, ઢગલો થઈ ગયો, આંશી આંશી આમ ગયું, આંશી આંશી આમ ગયું, આંશી આમ ગયું, આ હાંધું ઘૂસવાન થઈ ગયું દડો, બોલો તો કે ઢગલો. ઓય બાપા, ઓલા પણ વરેડું એટલે લે પૂણા દાળમાં આવા દાળમાં વરેડો આવી ગયો, હું તો કોઈ જાડા દાળમાં આવી ગયો. બસ વરેડો ભાઈ ગમે ના આવી કેમ કે એને બેટાને પૂછડા કાંટા આવી કે તો એ ગમે ના હલવાય જાય. અને એટલા પાણીમાં ધનજી વટી ગયો, એટલે વિશાળ નદી જાય એમ એટલે ધનજીભાઈ વટી જાય. બોલો ના એ હા ચડવા માંડ્યો, શું કરવું બો. તો ગાઈસ ઓય બાપા, વરેડું નીકળી રહ્યું છે. ખેંચો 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 ખેંચ ખેંચ ખેંચ. જુઓ ગાઈસ, કરકાબલું વરેડું આવ્યું. ઓહો હે, કાંટા તીન જેલા કાંટા.
એ ધનજી, જો આ જો દે તો કાંટા ઊભા રહો, એટલે આગળ તો સૌ એક તો કાંટા નીરતો હતો તો આ મને કાંટા વગાડી ભાઈ. છે ને ગાઈસ, આ કાંટો વાગ્યો હોય, આ કાંટો જો વાગ્યો છે એને તો ખબર જ છે. આ કાંટો વાગ્યો છે ને ખબર છે, નહીં વાગ્યો હોય ને એને હું કહી દઉં, આ કાંટો વાગવાથી હું થાય 6 મહિનાનો ખાટલો થઈ શકે. આ કાંટો પોતે આમ ખૂતી જાય એટલે ખાલી 6 મહિનાનો ખાટલો. અને અત્યારે નહીં, મહિના પછીથી વાગ્યો હોય તોય 6 મહિનાનો ખાટલો, હુકલ વાગ્યો હોય તોય હો. બહુ ઝેર આવો ભાઈ, ખતરનાક નેક્સ્ટ લેવલનું ઝેર. વાહ ભાઈ, વરેડો છે ભાઈ, વરેડો, વરેડી નથી ને આ કાંટા તો નાખવાનો છે.
કાંટા લેતા જવાના ભાંગીને.
આનો કચરો કરવો પડે અને ફગાવવા પડે. હાલો ભાઈ, હવે તગારામાં નાખી દઈ. તગારામાં નખાઈ જશે કઈ. હું તો કહું જાડા દાળમાં આવ્યું એટલે હું તો કહું ઠેઠલી કહેતા હું મેં હું તો ઢાંગર મારું બરાણતા તો આવડા મારે વરાડા, આપણે તો એવું મારવું નહીં. મેં કીધું એમ કરતો કરતો આવું તા તો જાડાને બદલે કુણમ ગળજો લા.
આશા જવાનું.
સરસ. તો ગાઈસ, માહિલા લઈને બધાય ભાગ્યા અને આમાં મારો ભાઈ કચરા હોય બાપા, આમ તો જોવો એ કેવો નેસ ને ઓલો કચરો ગળી ગયો. આ ઝાડનું એમને એટલું બધું ઠેઠ દરિયો કાંઠો ઓલા પણ અને ઝાડ છે અહીંયા આમ જુઓ તો એ કચરો તમને કોઈ નહીં દેખાય ઓલરેડી. હું બતાવું તો બતાવ. આમ જુઓ, આ બધો કચરો જે છે કે આ બધોય કચરો ઝાડમાં આવીને ફસાઈ ગયો. આ ઝાડ બધા છોડવા દો, પણ હવે એમાં એમ છે કે હવે હેરખા કદાચ કરશે આવડા. હું લેવા કહું, આવી જશે વરેડું ગઈશ. ઓલા તગારામાં સામે એવડું વરેડું એવું 10થી 12 કિલાનું, તો 12 કિલાનું વરેડું હોય તો હારા કરવા પડે ઝાડ. અને 12 કિલાનું વરેડું એવડા એવડા કાંટા. ફેમિલી, આ વિચાર તો કરો, દરિયાની મચ્છી અને એના કાંટા અને આ વાગ્યો હોય તો આનું ઝેર સડે હોય મારા ભાઈ. અને આ પાછો આપણે ગમે એના ફગવી દઈ તો એ 4-6 મહિના તો હડે નહીં, આમને પીડ્યો રહે એવો કાંટો આવે ડેન્જર. અને આમાં હવે આ લાકડાનું હોય એવું છે, આમાં ઝેર તો શું હોય છે એમ લાગે ને આપણને, વાગ્યું હોય ને એને ખબર છે ભાઈ. મારા ઘરના ને એક વખત અડી ગયો, વાત કરો માં, જો કે ઉતરતા આવડતું હોય અને ઉતરાવવો પડે, મંતરાવવો પડે તો વાંધો ન આવે, બહુ સીડો ન હોય તો. બાકી ઓહો હો, આપણે પૂછ્યું આજ કાજલને, આ કાંટો વાગ્યો તો તને કેવું લાગ્યું એમ પૂછ્યું. ચાલો તો આપણે જઈએ છીએ ઘરેથી અને પૂછી તો લેવું જ છે મારે વાલા, મોકામાં સોકો મારવો જ છે મારે આજ, ફાઇનલ થઈ ગયું. બિના રહેજો. જો કે ફેમિલી, હું છે ને આ કાંટા લઈને જાઉં છું, પણ મારી બેટી બીક મને લાગે આમને આમને આમ અડી ન જાય એમ. ગમે એ માણા આ કાંટાથી બીવે હો. મરદનો ફાડ્યો હોય ને તો આ કાંટાથી બીવે, ખબર હોવી જોઈએ કે આ સડે ઈ. અને એવો સડે તમે જવો કહેવાય નહીં, પણ કીધું ગમે એ માણા દારૂ પીતો હોય ગમે એટલો, આનો કાંટો અડી જાય એટલે દારૂ સડે જ નહીં. અને દારૂ જ ન સડે ગમે એટલો પીવે, બે ટીપણા પીધે ને તોય ન સડે. એ વાત મને મળેલી છે એટલે કહું હો, પછી ખબર નહીં. અને ગમે એટલો કેપ હોય અને અડી જાય એટલે કેપ એ ઉતરી જાય એમ. બોલો, એવું ઝેર આમાં આવે. ઓહો, હું આનું વર્ણન કરવું મારે કહો. તો ફેમિલી, આપણે આને ઘરે લઈ જવા નથી, અને આને કાંઈ ફગાવવાની નથી. આને છે ને આવી રીતને હંધાઈ તોડી નાખવાના અને ભાંગી નાખવાના. એટલે છે કે આ કચરો થઈ જાય ને તો આપણે વાંધો ન આવે. નકર તો અમારા વાલા તમને ખબર છે, મેં આના વર્ણન કર્યા એ જ કાંટો છે આ. અને હજી એક અહીંયા પીડ્યો, આમ જુઓ. એટલે પણ આ કેવા કાંટા, ઓ બાપા એ. એટલે આ કચરો કરી છે કે એટલે આ કોઈને વાગે નહીં. શું કેવું એમ વિજયભાઈ?
હા હો.
વાગ્યો શું થાય?
સામે ખાટલો.
હે?
હા.
હવે હા, હવે એક દિન ન થાય.
એટલે હા સુઈલા.
તું પણ મને અડાડી દે ને ભાટા ભાંગવા મળી. હા ધનજીભાઈ, તમને કહીજે વાગ્યો વગાડવું નહીં ને? વગાડ તો ન કહી જાય. નાના છોકરાને વાગ્યો શું થતું છે એ તો ખબર નહીં આપણે.
બા આમ તો એટલો તો કઈ કોઈને વાગે નહીં.
હવે આ ન વાગે ગાઈસ, હવે આ લઈ ગયો.
આ તો દવા વાગી દે ધાન રાખવું પડે એટલે ભાંગતા ભાંગતા વાગી જેવી થઈ લોસો થાય કા.
તો બહુ જ યાર યાર એમની આવા કાંટા શું ઝેરે છે, કોકને એમ થાય. હું જ કહું એમ લાગે ને તમને. બાકી વરાડાના કાંટા ગમે એને પૂછી લે ને છૂટી હો ભાઈ.
વરાળા પછી ગોઈજા ખાગાના.
હા, ને એક હળંગ કરકાબડી,
હા.
એટલી વસ્તુના કાંટા વાગે એટલે ઓ બાપા એ હે કઈ ઘટે ધરાઈ ગયો બોલો કાંટા ખાઈ શું કરવું કહો. અને વરાડાવાળા તો જાય બટ એમ જુઓ ઘરે જઈને બતાવવામાં આવી છે ભાઈ, પણ આ તો આ કામ પહેલાં કલાય છે કે તો જીવ બસે માણસનો કોકનો, બીજું તો શું કહો.
આવી અણી હોય એ ભાંગવી પડે કા.
ના જો અણી થઈ ગયું કા.
હમ.
હાલો ઓકે રેડી. આને મદદ કદો હરવે.
એટલે પણ એ ભાંગતા નહીં.
હાલો ડન રેડી. તો ચાલો ગાઈસ મળી ડાયરેક્ટ તમને ઘરે જઈને કાંટા ભાંગી લેખાશે, કોઈને વાગે ને એવું લખ્યું છે. અને જલ્દી જલ્દી જઈ ઘરે. ચાલો બન્યા રહો ફેમિલી. આપણે છે ને ઘરે પહોંચી જશે. અને ગાઈસ અહીંયા તો ભાઈ હાલે તારી માટે બે સમયસું લાવ્યું. સમયસું લેવો તારે હાટું તું લોખંડનું ન દે માણાને ખાવામાં, આ મેં કીધું દે. કેમ?
આવી તો કેટલી હોય.
હા હવે તને વરાડાનો કાંટો વાગ્યો યાર કેમ થાય?
હા, બહુ બાપરે કે જે કોઈ વરેડું ન અડતા.
હે અડવાનું નહીં.
અડતા નથી કોઈ, પકડતા નથી કોઈ. આમ તો મને હજી નિશાન છે. આખો દી ગરમ પાણીમાં પગ રાખ્યો હોય, આમ જો આ વરેડાને કાંટો વાગ્યો હોય ને
અહીંયા વરાડાનો કાંટો વાગેલ છે ગાઈસ. કેટલા વર્ષ છે?
આપણે લગ્ન છે એટલા બધા થયા.
7 8 8 વર્ષ છે ને?
હા, હજી એવડું નિશાન છે.
8 વર્ષ છે ગાઈસ. અને એ નિશાન જો કે અહીંયા તો માતાને ભગવાનની દયા છે, અમારું કામ માતાએ ઘણું બધું કરે છે અને ધાન દેખે રાખે છે ભાઈ દુનિયાનું. એના કારણે એ પાકતો નથી ને કઈ 6 મહિને 6 મહિને પાછો પાકે હેતે.
નહીં, મને તો એવું કઈ નથી થયું પાછું એક વખત.
પછી અમે એમ કઈ નહીં માનતા બાનતા કર્યું આમ તેમ કઈ ધાન દેખ રાખવા નહીં કીધું.
હા, એમ પણ એવું.
આ તો પછી હવ હવ હવ
હા, પણ વરડ કોઈ ન અડતા હો. વરડાની પૂંછડી હે ને, પૂંછડી આવે ઈ કોઈ અડતા નહીં, કોઈ મારવાય નહીં.
વરાડામાં કાંટો આવે ને એટલે એ પૂંછડીમાં બે કાંટા આવે ને હું ના જો એવા કાંટા ભાંગી લાગલા તમને પરફેક્ટ દેખાડત. બાકી હવે હું વરાડાવાળાને ઘરે જાઉં. તારા છે?
હા, હું આવું થોડું.
ચાલો જઈ. તો ગાઈસ સિરિયસ ને હવે તો એ આવે કે હાલો હાલો મારે આવું, બોલો આમ છે બન્યા રહેજો. ચાલો
આવું તો પડે જ મારે લે. હોડી નહીં પણ હાલ જોવી.
<laughs> તો ચાલો ગાઈસ, આને કહેવાય વરેડું. આવી રીતનું છે અને કાંટા જો અહીંયા હતા. એ પૂછડું લે, ભાગો, પૂછડું લેવા મીડ્યો આગળ. તો એ બોલ્યું, આ તો બોલ્યું, લે બોલો, કેમ બોલે? ઓય બાપા, આ તો કંઈક નવીન જાતનું લાગે હે. ઓહો,
કાંટા કાઢ નાખ્યા કે?
કાંટા તો દરિયામાં ભગાઈને વે ભાંગીને વે ભાંગી. આવી રીતનું છે ભાઈ વરેડું હે. લે લે લે, બીકણ કવડી મોટી પૂછડી એમ જો ગાઈસ. અહીં ઓ તારીખ, ઓહ એ બહુ મોટી હે.
મેં કીધું મોટું છે.
સંજય કડિયા ભાગ દે, નીચે થોડો આવે, ઉપર કરકાબડો આવે. આવી રીતનું વરાડું છે. કાંઈ વાંધો નહીં, ચાલો મજા આવી ગઈ જોઈને. તને મજા આવી ગઈ? હાલો તાનું કટિંગ કરવાનું છે, કાંઈ કાંઈ ખાવાનું છે, એનું શાક બને જોરદાર ભાઈ. 300 રૂપિયાનો કિલો છે, તેને લેવાનું લીધા તો પણ મળશે નહીં આવતા ને લેવા, કેમ કે એક દી વિડીયો લેટ આવે. તમે બહુ વરાડું છે આમાં સમજતા નહીં, વરાડે ને બે શેળવાય છે, જો ડારા કહેવાય.
આજ થોડી બગડી જો.
ચાલો ચાલો, તો વિડીયો પૂરો કરજો. બાય બાય, ચાલો ભાઈ.
આને આને ઓલો કઈ.
તો આજનું વરેડું આપણે આમ થાય
ને આમ જો આખી આખી બગડી ભાઈ ફોટો પાડવામાં કા
એ હું વિડીયો બનાવે તો આમ બનાવવો પડે તો એ થાય હંધી.
એવું છે.
એટલે છે ને હવે આપણે જાય છે ઘેરે. વરેડો આવી ગયો છે મસ્ત મજાનું, અને આપણે બે જાડા જાડા હતા બાંધેલા છોડ લીધા છે. આપણે પછી ક્યારેક બાંધશું એટલે આવીએ. તો વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.